આમ આદમીમાં પ્રવેશ પ્રસંગે ગુજરાત જોડો અભિયાનમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો આપ સૌ લોકો સૌ લોકો દૂર દૂરથી આવ્યા છો અને જોઈ રહ્યો તો ઘણા સમયથી આપ બેઠા છો ત્યારે આ નવી પરિવર્તનની લહેર ની શરૂઆત એકવાર તમારા માટે ત્રો છે એ હંમેશા ખેડૂતોને ભાવ ન આપે પોલીસ થી ચાર્જ કરાવે હરજીભાઈ ગતા હતા હમણાં એ જ વાત કરતો તો કે ભાજપ ને ઓળખવી હોય તો ભાજપ ની સામે એક વાર બોલજો અથવા તો વિડીયો સાહેબ આ કેન્દ્ર માં બેઠેલા નેતાઓ છે તમે વિચાર કરો કમલમ બને છે આજે મારે જાહેર માં કેવું છે કમલમ શેના રૂપિયા થી બને છે મિત્રો ગાયોના કતલખાના ચાલે છે અને ગાયો ના માસ વેચી અને આ કમલમ બનાવે છે નાલાયક પાર્ટી ને આજે હરજી વિરજીભાઈ છોડી છે હું અભિનંદન આપું છું

તાલુકા પંચાયતના સભ્યો છે જિલ્લા પંચાયતના સભ્યો છે ભાજપ કોંગ્રેસના આગેવાનો છે શું કામ કબર છે મિત્રો પાપનો પ્રાસ્તિત કરવાનો સમય આવી ગયો છે આજે ખેડૂતો ઉપર અત્યાચાર થાય ખેડૂતો ઉપર લાઠી થાય આપણા સમાજના આગેવાનો સભ્ય હોય મંત્રીઓ હોય કોઈ ખેડૂતોના વારે બોલ્યા ભાઈ બોલ્યા બોલ્યા હોય તો મને ક્યો કે નહીં બોલે આપણા જાતિ જે છે ને ને એ માત્ર સમય બાકી ગયો છે અને આજે જો આપણે જાય નહી બે હાજર સત્યાવીસ માં તો યાદ રાખજો અહીંયા મારી માતા બેન દીકરીઓ બેઠી છે મોટી સંખ્યામાં લોકો બેઠા છે લખવો તો લખી લેજો ઈશુરાનભાઈ ના શબ્દ જો ફરીથી ભાજપ આવી અને ભૂલથી ભાજપ નું બટન દબાઈ ગયું તાલુકા જિલ્લા કે ધારાસભ્યમાં તો મિત્રો આજે તો તમારા દીકરાઓ હજી પણ પરણેલા છે આગામી સમયમાં જો ભાજપ આવી ને તો આપણી સંપત્તિમાં માત્ર વાંધા દીકરાઓ જ લેવાના છે

અસત્યવાની ગત છે સાહેબ છાપામાં આવેલી વાત છો હા આપણે ફેંકવું છે નથી ફેંકવાનું દીકરીને દીકરો ગમ્યો દીકરાને દીકરો ગમ્યો બંને પરિવારને ગયમાં અને પછી પૂછ્યો કે દીકરો શું કરે છે તો કે દીકરો ભાજપમાં છે મિત્રો દીકરી રસોડામાંથી બહાર આવીને કીધું ભાજપમાં હોય ને તો મારે સગાઈ કરવી નથી સગાઈ થોડી આ જાહેરનો દાખલો છે પછી એ દીકરીને કોઈએ પૂછ્યું કે બેટા દીકરો સારો હતો એનો માપ કમાય છે એને ધંધા છે અને દીકરી એ જે જવાબ આપ્યો કે મમ્મી મને દીકરામાં વાંધો નથી પણ એ ભાજપ માં છે એ બ્રિજ ના બ્રિજ ખાઈ જશે એ ના રોડ ખાઈ જશે ગરીબો વંચિતો શોષિતો કોળી સમાજ ઠાકોર સમાજ દલિત સમાજ પટેલ સમાજ ની ગ્રાન્ટો આવતી હશે ને ભમરારો ખાઈ જશે ને એના દીકરા પછી સારા કહું છું કે ભાજપ ના નેતાઓ સારા લોકો હજી પણ ભાજપ માં છે એમને હું કેવા માંગુ છું કે સમય પાકી ગયો છે પાપનો પ્રાસિત કરવાનો અને પાપ નો પ્રાસિત કરવો હોય તમે વિચાર કરો ચારે બાજુ થી કરે નો વાંધો નથી ખેડૂતોને ભાવ ન આપે ખેડૂતો પર લાઠી વરસાવે પોલીસ થી લાઠી વરસાવે માતા બેન દીકરીઓના સરઘસો કાઢે ઠેર ઠેર ડ્રગ્સ વેચે ઠેર ઠેર દારૂ વેચે અને છતાંય ભાજપ ને મત મળે ને એનો મને દુઃખ છે મિત્રો મને ભાજપ પણ એવું કહેતા હતા કે ઈશુદાનભાઈ તમે ગમે એટલા પરોળા પાડો ચૂંટણી આવશે ને એટલે તમામ સમાજ અમને મત આપશે ખેડૂતોને ભાવ નહી આપીએ ખેડૂતોને લાઠીઓ વરસાવીશું ખેડૂતોને પાણી નહીં આપીએ તોય અમને મત આપશે પેપર ફોડી નાખ્યા ખેતી રેવા ન નોકરીમાં ભરતી નથી કરતા છતાંય બેરોજગાર યુવાનો આવીને ભાજપનો નો નો બટન દબાવશે મે પૂછ્યું આવું કેમ

કરીને એને ત્યાં સુધી સ્થાન ગઢવી સાહેબ જપવાનો નથી સાહેબ તમને આશ્ચર્ય થશે તમારા જિલ્લામાં ખાલી અમદાવાદ જિલ્લામાં સાહેબ વીસવીસ હજાર કરોડ રૂપિયા ના બજેટ આવે છે વીસવીસ હજાર કરોડ માં તમને કઈ મળ્યું કરીને તમને કોઈને મળ્યો મિત્રો આ બધું કમલમ તરફ જાય છે બધું જાય છે અને હું જોઈ ગયો છું ને એટલે આવી ટીમો આ તમે જુઓ મર્દના ફાડીયા બેઠા છે રાણી લક્ષ્મીબાઈઓ બેઠી છે અને સુકામ બેઠી છે ખબર છે આ કોઈને કઈ જરૂર નથી મિત્રો એ કહેવત છે આગ કહી પે ભી હો લેકિન આગ જલની ચાઇ પાર્ટી ની સામે જો બેખો રીતે અમે પૈડા છીએ અને એનીની સાથે તમે જો ઊભા ન રહ્યા ને તો યાદ રાખજો સાહેબ તમને આ ભાજપ વાળા ઘર ઘુસી ઘુસી ને

અને જો આમ આદમીને સરકારને મત આપવો તો તમારા દીકરા મોટા થાત હું આચો પડ્યો કે નહીં ભાઈ અમિત શાહનો દીકરો મોટો થયો કે નહી આપણા કોરી સમાજનો વિકાસ થયો ઠાકોર સમાજનો વિકાસ થયો આહિર સમાજનો વિકાસ થયો માધારી સમાજનો વિકાસ થયો આદિવાસી સમાજનો વિકાસ થયો પટેલ સમાજનો વિકાસ થયો મિત્રો કોઈ ના નથી દરેક સમાજની પાર્ટી દરેક ધર્મ ની પાર્ટી અને રાજનીતિ એક જ પાર્ટી છે પોતાની આમ આદમી છે ઉદ્યોગપતિ ની પાર્ટી નથી આપણે કોઈ કરોડો રૂપિયા આવતા નથી કમાતા નથી આપણે એક જ લક્ષ્ય છે સાહેબ જેમ સુખદેવ ભગતસિંહ રાજ્ય ગુરુએ જનતાની માટે

લડીશું અમે મેદાનમાં ઉતરીશું બનાવાની છે સાંકળ કેવી તમારો વેવાય ભાજપમાં હશે નામો હશે કોઈ બેન હશે એનો બેર ભાજપ માં હશે હશે કે નહીં ભાઈ હોય એને તમારે સમજાવાનો છે કે ભાઈલા રા પાછા વડો આ પાપની કમાઈ આ ગૌમાતાના માંસની કમાઈ આપણે નથી જોતી સુખી રોટલી ખાઈ લેશું પણ જો ભાજપમાં રહેશું તો આપણા સંતાનો નબળા થશે દ્રક્ષના રવાડે જમશે અને પછી ખતમ થઈ જશે એ પાપની કમાઈ આપણે નથી જોતી જેટલા જેટલા મિત્રો તમારા ભાજપ માં આગેવાનો હોય એ બધાને તમારે આમ આદમી પાર્ટીમાં જોડવાનો સંકલ્પ લેવાનો છે બોલો લેશો આ ભાજપ વાળા બટકા નાખી દે કેવા ખબર તાલુકામાં આપણો સમાજ ઉભો રાખી દઈએ જિલ્લામાં રાખી દઈએ ધારાસભ્ય માં રાખી દઈએ તમે વિચાર કરો આપણા સમાજ નો ધારાસભ્ય હશે ને

કાલે ભાજપના નેતાઓની સરકાર નહીં રે તે દિવસે તમે રિટાયર થઈ ગયા છો ને તો ત્યાંથી જો ઘરે પર્તો તો અમારી જનતાની એક એક નો હિસાબ કરવામાં આવશે મારી ગરીબ જનતાને લૂંટનારની ગરીબ જનતાને ડ્રગ્સના રવાડે ચડાવનારની ઈ પોલીસ અધિકારી હશે ડીજીપી હશે કે ગૃહમંત્રી હશે આજે તમે સત્તામાં છો કાલે તમારી સત્તા નહીં રહેશે તે દિવસે વ્યાજ સાથે વસુલાત ન કરીએ ને તો અમે યાદ રાખજો આ ધરતીના લાલ નોતા સા કમોન કમોન આવી રીતે તમે કરશો હમણા જે ભાઈએ ડ્રગ્સના મુદ્દા ઉઠાવ્યા પાર્ટી ગમે તે હોય કોઈ પણ વ્યક્તિ ડ્રગ્સને મુદ્દે લડશે ખેડૂતો ના મુદ્દે લડશે અમે કોંગ્રેસ ને કહું છું તમારા જેવા ખદડા અમે નથી અમે જીજ્ઞેશ મેવાની જાહેર માં સમર્થન કર્યું દિવસે

આમ આદમી પાર્ટી મિત્રો હિન્દુસ્તાનની એક એવી પાર્ટી છે મેં ઓપન ચેલેન્જ કીધું તમામ સમાજના યુવાનોને આહવાન કર્યું મહિલાઓને આહવાન કર્યું કે આવો આ તમારી પાર્ટી છે તમે જ ભાજપ કોંગ્રેસમાંથી મુક્તિ મેળવી જનતાના મુદ્દે ઉઠાવો જનતાના મુદ્દે લડાઈ કરો અને તમે ચૂંટણી લડી અને નેતૃત્વ કરો અમે તમારી પાછળ ઉભા આમ આદમી પાર્ટી છે જેને જેને ચૂંટણી લડવી હોય જેને જેને પોતાના સોજના હિતના કામ કરવા હોય બૂચ મારવાના ઘણા ભાજન નેતા આવે અને બુચ મારી લે એવું નહીં ભાઈ અને બીજું કે આમ આદમી પાર્ટીમાં આવવું સહેલું છે આમ આદમી પાર્ટીમાં ખેસ કરવું સહેલું છે પણ આમ આદમી પાર્ટીમાં ટકી રહેવું ને

મહિને લાખ રૂપિયો કમાતો નહી થાય તમારે સાહેબ કેવાની જરૂર ન પડે પીએસઆઈ ઉભો થઈ ને મામલતદાર ઉભો થઈ કલેક્ટર ઉભો થઈ અને મારી માતા બેન દીકરી ગરીબ વિધવા બેન હોય

તમને શેનો શોખ છે મેં કીધું નથી ભાઈ ફરવાનો શોખ મેં કીધું નથી ખાવા પીવાનો શોખ મિત્રો ઘરે ક્યારે પૂછતો નથી જમવાનું શું છે હું જીઆ જમી લઉં છું સુધી મિત્રો મિત્રો ભગવાન માતાજી પ્રાર્થના કરું છું મારા ગરીબો માટે કરવો શક્તિ ભગવતી પાસે હું માંગુ છું આજે મારી માતા બેન દીકરી અહીંયા બેઠી છે એને ખિસ્સા ચેક કરો પાંચ હજાર રૂપિયા નહીં નીકળે આ વાત સાચી છે વાત સાચી છે મિત્રો એવો સપનો લઈને આવ્યો છે આમ આદમી પાર્ટી નો એક કાર્યકર્તા એવું સપનું લઈને છે સરકાર પાસે કોઈ કમી નથી મિત્રો માતા બેન દીકરીઓ મને બધી ખબર છે દીકરી ભલે કલેક્ટર હોય પણ માતા ના ઘરે આવે ત્યારે ગરીબ માતા વિધવા માતા એ કલેક્ટર ને દસ ની નોટ પચાસ ની નોટ કાઢી દીકરી ને આપતી હોય છે આપણો વ્યવહાર સાચું કે નહીં

થોડાક રૂપિયા આવી જાય અમારા ખાતામાં ટૂંક ટુ મેસેજ કરી નાલાયક છે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ ત્યાં ગયા અને ત્યાં જઈને એવું કીધું કે મારી બેનો ના દુકડા જોઈ નથી શકતો હા અત્યાર સુધી વાંધો જેમ આપણી ગુજરાત ની બહેનોને બનાવ્યો ને મામુ એવી રીતે પિયર ની બહેનો પાસે ગયા કે માતા બેન દીકરીઓ તમારો દુખડો જોઈ નથી શકતો જેટલા અઢાર વર્ષ થી ઉપરના છે એમના ખાતા આપી દ્યો અને મિત્રો ખાતા મહિને બેનો આયપાન રૂપિયા નાખી દીધા બોલો દસ હજાર રૂપિયો જમા કરી દીધા પંચોતેર લાખ બેનોના ખાતમ તમારા ખાતા બહેનો આવ્યું છે કે હા તું જ મારું આવ્યું છે આ શું ય છે આવ્યું એ જ કહું છું દલાલો છે મંત્રીઓ બધા છે ને અદાણી ના દલાલો છે મિત્રો એટલા માટે છેલ્લે એક જ વાત કેવા આવ્યો છું એક થજો ને થજો અને એક વ્યક્તિ દસ વ્યક્તિ એવું મને આજે આ દૂચો કરીને શક્લ બાપુ પછી એક નારા સાથે આપણે પૂરી કરીશું એક વ્યક્તિ દસ વ્યક્તિને જોશું છે ભાજપ ડરાવશે પગાડીશું ભાજપની પોલીસ ખોટા કેસ કરશે તો એની સામે લડીશું મિત્રો ગમે તેટલું ડરાવે ધમકાવે તમે પીતા નહીં આ નકલી સાપ છે

નેતાઓ એટલા સ્વાર્થી છે એની પાર્ટીમાં રહ્યો તો કૌભાંડ કરો કઈ વાંધો નહીં ગરીબોનો અનાજ ખાઈ જાવ કઈ વાંધો નહીં વાંધો નહી પણ સામેની પાર્ટીમાં ગયા તો તમે પોલીસની થી ડરાવશે ધમકાવશે આ બધાને લાખ લાખ અભિનંદન આપું છું મર્દના ભાડ્યા છે આમની જનતા ને મારે લાંબા કરવા છે આટલું મોટું જવાહર ગાલી સાથે આજે હરજીભાઈ આપણી સાથે જોડાય છે તમામ લોકોને હું અભિનંદન આપું છું અને છેલ્લે નારો બનાવીશું